Times of Sabarkantha.
Khedbrahma નગરપાલિકાની આખરે ચૂંટણી જાહેર થતાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારો હવે ઉમેદવારી કરવા સક્રિય થઈ જતા ખેડબ્રહ્મા શહેરના નાગરિકોમાં ખરા શિયાળામાં ગરમાવો આવી ગયો છે. ચૂંટણી અંગેનું જાહેરનામું 27 જાન્યુઆરીએ બહાર પડશે અને તે દિવસથી જ ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થશે, જે 1 ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. જ્યારે 3 ફેબ્રુઆરીએ ઉમેદવારી પત્રોની ચકાસણી થશે અને 4 ફેબ્રુઆરીના રોજ ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે અને 4 તારીખે બપોરે 3 વાગ્યા પછી આખરી ચિત્ર સ્પષ્ટ થશે. મતદાન 16 ફેબ્રુઆરીને રવિવારે યોજાશે અને પરિણામ 18 ફેબ્રુઆરીએ જાહેર થશે. બરાબર 2 વર્ષ સુધી વહીવટદાર શાસન પછી ખેડબ્રહ્મા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ જાહેર થતાં ભાજપ કોંગ્રેસના કાર્યકરો અને ભાવિ ઉમેદવારો સક્રિય થઈ જતા ખેડબ્રહ્મા શહેર ભાજપ પ્રમુખ બ્રિજેશ બારોટ અને શહેર કોંગ્રેસ પ્રમુખ અમિત શર્માએ ખેડબ્રહ્મા નગરપાલિકા કઈ રીતે હસ્તગત કરવી તેની રણનીતિ મીડિયા સમક્ષ જણાવી હતી.
ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી. એમાં ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીની પણ જાહેરાત થઈ છે. છેલ્લા ઘણા સમયથી ઉમેદવારોમાં થનગનાટ હતો, એ આજે ફાઇનલી પૂરો થયો છે. આગામી 16 ફેબ્રુઆરીના રોજ ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી યોજાશે. 7 વોર્ડ છે અને 28 ઉમેદવારો મેદાનમાં ઉતરશે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આગામી ચૂંટણીમાં, ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીમાં અમારો જલવંત વિજય થશે. અમારી પાર્ટીના દરેક ઉમેદવાર જીતશે એવી મને આશા છે. વિકાસના કામોમાં જોવા જઈએ તો એક મહત્વપૂર્ણ વિકાસ એવો છે કે ઘણા સમયથી લોકોમાં ચર્ચાનો વિષય છે કે આખા તાલુકામાં એક સ્પોર્ટ્સ સંકુલ બને, જેથી બાળકોની કે લોકોની પ્રતિમા બહાર આવે. તો એ એક મુદ્દો છે સ્પોર્ટ્સ સંકુલનો. બીજો મુદ્દો છે કે પાણીની સમસ્યા થોડી ઘણી ઉનાળામાં રહે છે કે ધરોઈથી વેચાતું પાણી લેવું પડે છે નગરપાલિકાને. એ આગામી દિવસોમાં ન લેવું પડે એના માટે અમે ખેડબ્રહ્મામાં આવતું પાણી નદીનું રોકી અને એને ચેકડેમ બનાવી અને નગરપાલિકાના જે જળસ્ત્રાવ છે એને ઊંચો કરવાનો પ્રયત્ન કરીશું. બસ, આગામી પાર્ટીએ જે જવાબદારી આપી છે એને હું પૂરેપૂરી રીતે નિભાવીશ. આના પહેલાં નગરપાલિકામાં હું પણ ચૂંટાઈને આવ્યો હતો અને મેં મારા મત વિસ્તાર વોર્ડ નંબર 6માં વિકાસના ઘણા બધા કામો કર્યા છે, એ પબ્લિક સમક્ષ છે જ અને આગામી દિવસોમાં એ હું ઉજાગર કરીશ કે બાકી રહી ગયેલા વોર્ડમાં પણ એટલા જ સરસ અને સુંદર કામો થાય.
ચૂંટણી પંચ દ્વારા જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે આવનાર સમયની અંદર ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષનો જ્વલંત વિજય થશે તેવી આશા વ્યક્ત કરું છું.
ભૂતકાળની અંદર ભાજપના શાસન દ્વારા જે પ્રજાજનોએ ત્રાહિમામ પુકારી ઉઠી છે, જે પ્રજાના સામાન્ય પ્રશ્નો જેવા કે રોડના પ્રશ્નો હોય, વારંવાર એકના એક રોડ વારંવાર બનાવવાથી લોકો ત્રસ્ત થઈ ચૂક્યા છે. એ સિવાયના ઉભરાતી ગટરના પ્રશ્નો હોય કે અન્ય પ્રાથમિક સુવિધાઓના પ્રશ્ન હોય, તેનાથી પ્રજાજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આ પ્રજાજનો આ વખતે કોંગ્રેસની સાથે રહેશે તેવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. અમે અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ આ વખતે ખેડબ્રહ્મા નગરપાલિકાના સાતે વોર્ડમાં તમામ સીટો પર સારી એવી બહુમતીથી જીત મેળવીશું તેવો મને આશા અને વિશ્વાસ છે.
Bureau report, Times of Sabarkantha.